બાપા, ઉતરાણ આવે છે અમી આપડે.
હા, શું કરું?
દોરી બોરી લાવવાની છે, પતંગ પતંગ આપડે.
અલ્યા ભૂરા, આજ તો છે ને જોતો ને બજારમાં શેટર લેવા તે પતંગ ને બતંગ બધું લબરાયેલું હતું.
હા, તે હું ઉતરાણ આવે એટલે લબડાયેલું હોય જ કે.
ઉત્તરાયણની વાર છે, પણ ખબર કે શેટર લેવા જોતો ને તે પેલો શેટર વાળો શું કે ખબર છે કે લીધું અને પછી કે 700 રૂપિયા કિંમત.
હા હા,
મેં કીધું હું તો 500 રૂપિયા કે ભાઈ તમે શું ના? મેં કીધું હું તો વડનગરનો છું કીધું.
તમારે કોઈ ઓળખતું જ નહીં એટલે પૂછું જ કે પછી.
હું યાર પૂછ્યું,
તારે તમારે કોઈ ઓળખતું ના હોય તો પૂછું જ કે.
અરે રાત દાડો તો આપણે જતા હોય, હું શેમ ના પૂછ્યું યાર?
તે કહેવું પડે કે હું અહીંથી રોજ નીકળું છું.
તો અહીંથી રોજ નીકળું છું કીધું.
તા પછી
તાર માર ભૂરો કીધું અહીંથી રોજ આવે છે કીધું કોમ.
મને મારે તો પાણી પીવું જ, પીતા હું પાણી હળો.
હા, અરે આ લાલભાઉ છે શા મતાય ને આગળ
મણકા, આપણો ઘેર હમણાં આય તું, મીટિંગ રાખી છે.
મીટિંગ રાખી છે?
ઓહો, મીટિંગ છે હમણાં હાલ જ આય. શું કીધું?
હા ની મીટિંગ છે લાલભા?
એ તું આવું આવું તાણ ખાવા પડશે કે વાય હમણાં
આ ડો મીટિંગમાં પૂરો થઈ જવાનો છે. શું છે ભૂરા, પાણી પીધું?
હા, આ પીને આવ્યો પાણી.
અરે પેલા લાલભાઈ આયા હતા, લાલભા.
પેલા લાલભા શેમ
ઓહો, મીટિંગ રાખી, તું કોઈ કરી તું?
મારા તો કોને કશું કરવું પડે એવાનું?
એમના મીટિંગ ના રાખે ભૂરા, તું કોઈ કરી જશે બોલ.
મેં તો કશું કર્યું નહીં, હું તો એવાને ઘેર ભાડ્યા નહીં.
ભૂરા સાચું બોલ કે
મારા હું લે એવાને કશું કહેવું પડે તે?
ભૂરા કોઈ કરી જ લાગે છે બોલ.
હું તો હવારમાં જોયા નહીં એવાને.
લેરતાના મીટિંગમાં જવું પડશે કે
તમે એમને કે જો મીટિંગમાં તમને એકલો બોલાય, મને શું બોલાવ્યો છે?
પણ તારો કોઈ તારા આબુ ના પડે,
તે મેં હું એવાને કશું કીધું? હું તો ભાડ્યા નહીં હવારોના એવાને.
ડોશીને હેરાન જ કરી લાગે છે તું.
મેં તો કશું કીધું નહીં. હેડો પૂછ્યા હેડો, હેડજો પૂછ્યા હેડો.
હેલો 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 પૂછ્યા આજ મીટિંગ છે. પેલો પાછો હોભરો ભૂરા, પાછો પેલો વાલ્યો એ આવશે.
આબા દે તું.
ના હોય તો વાલ્યાને એ કહેતો આવું કે લા હેડ, આજ મીટિંગ છે, હેડ જલ્દી. એટલે વાલજી, એ વાલ્યા, વાલ્યા ઊંઘી ગયો તો કોઈ છે મોય અત્યારોથી.
હા
શું કરે છે?
ભાઈ, હું તો ગયો,
હા, શું કરતો તો? કેટલા ટોકા પાડ્યા, વાપરતો જ નહીં.
હું તો ઘરમાં ઊંઘ્યો તો.
હું ઊંઘી ગયો તો.
હું હતું કે જો
મીટિંગ છે આપણા પાસે, આય તું.
અને મીટિંગ રાખવા હતા એ વળી
તું આય તો ખરો. એ મેં બધા બોલાયા હતા આપણા કુટુંબવાળાને, મેં તને કીધું છે, તું આય.
એવું છે. મને તો ઊંઘ આવે છે, પણ હવા રાખો કે
ના, સવારે નહીં, અત્યારે અત્યારે જ ગોઠવ્યું છે મેં, હેડ.
અત્યારે ગોઠવ્યું છે.
ઓ તું હમણાં આવું છે ને, આય હમણાં.
હાર હડા, મોટું મોટું ધોઈને આવું.
ઓ જલ્દી આય.
હા, એ શિખર જોમ ઘેરા થાય એમ હેરા થાય છે. ઓય, અત્યારે અડધી રાતે હું મીટિંગ યાર, હું જજ મને એક તો ઊંઘ આવે છે અને મીટિંગમાં જવું તો પડશે, પણ બોલાવે છે ને એટલે.
આ મંગાને કહેતા હું આ મારે તો ખરો ઉધરો તો ખાય છે.
અરે મંગા, એ મંગા, શું કરે છે?
હા. આ
મોદો થઈ ગયો તો કોને?
આ શરદી ઉધરો થઈ ગઈ છે.
પણ ડોશીને કહેતો હોય તો ગુનગુન ના વધ્યાલા અને કોક ઉકાળો કરી આલો.
અરે ડોશી જ નહીં, શું બનાવે?
શું થઈ છે?
નહીં માર તો નાહી નહીં જઈ.
તારા તો ડખા ના જા બધા.
એ અમાર ઝઘડો થયો તો કે તે જતી રહી, પિયરમાં જઈ રહી.
હા, તો હમણાં આય, મારા ઘેર મીટિંગ છે, આવું છે હમણાં, આય જલ્દી.
પણ અત્યારે ઠંડીની શું મીટિંગ રાખી છે તમે વળી?
પણ મીટિંગ તો મારા રાખવા જેવી છે એટલે રાખી છે મી.
ને હું નહીં આવવાનો, મને શરદીનો ઉધરો થઈ ગઈ છે.
અને આરે જો બાજુવાળો પેલો ટેટીયો દારૂડિયો,
એ ખબર નહીં શી કરે, મને ખબર નહીં. હું કહું ઓર રાખું નહીં.
પણ તું હમણાં આવે તો કહેજે કે લાલભા મીટિંગનું કઈ ગયા છે
હા તો આવો તો હું કહું છું.
અને બોલાવતો આવજે, અને તાર પાસે નંબર હોય ને તો ફોન કરી દેજે.
હા રેડો.
હો, હમણાં આય પાછો, ઊંઘી ના જાય પાછો.
હા હા હા. લાલભાઈ મીટિંગ રાખી છે, એ ગરમ ગરમ ચા પીતા હો ને ટેટાનું કરવા કીધું. હા, ટેટો પેલો ઓઢો છે એટલે ઓઢા માટે મીટિંગ રાખી લાગે છે. મોનો ના મોનો ડોશી ખોરી લાગે છે લાલભાઈ. સારું કામ કરે છે લાલભા તોય.
ઉદમ કહીને તો આવ્યો છું, ફટાફટ આવી જાય તો સારી વાત છે. આ તો બધું જે છે એ બધું કહી જ જવું છે એવાનું ત્રણનું. ખોટું લાગે તો લાગે, પણ કહેતા વગર થોડું ચાલશે. આ પોથરીને બધું તૈયાર કર્યું. આ કુટુંબવાળા આવું છે આવું છે, હમણાં આવશે તો ખરા, આમાં બેહવું છે.
હેડશે હેડશે. હું કર્યું તું લે લાલભાન તું?
હા,
હું તો શું કરું લાલભાઈ?
કોઈ કર્યું તું કે બોડી કાપી નાખું?
અરે બેહો તો ખરા શાંતિથી, તમે હું એમને માથાકૂટ કરો?
ખાવા નહીં રહ્યો યાર.
પણ ખાઈ તો લેવું હતું કે
કોઈ વાક હતો નો?
ના, એનો કોઈ વાંક નહીં. તો બેહો હાલ શાંતિ, પેલા આવું બધા કુટુંબવાળા આપણા, એટલે હું બધું કહું છું, તમે શાંતિ રાખો.
મેં શું કીધું કીધું તો લાલભા હવારનો ભેગો થયો છું હું તમને.
ના, છોકરો કશું છોકરો નહીં બોલ્યો, કશું નહીં બોલ્યો. છોકરાની કોઈ માથાકૂટ નહીં, તમારા ઘરની કોઈ માથાકૂટ નહીં, કોઈના ઘરની માથાકૂટ નહીં.
કાંઈ
પણ મારા એક વાત કહેવા જેવી છે, કહેવું છે.
અડધી રાતે મીટિંગ રાખવા જઈએ યાર.
અરે મંગવાલ, આના ઉધરો જબ્બર થઈ છે, પણ દવા લઈ આવતો નહીં.
આ અચાનક થઈ જાય.
તે ઓછી જલેબી ખો કે પણ તાણ હું
બીડીઓ બીડીઓ પીતા નહીં કા? હા,
ના
ટીબી જ નહીં થાય ટીબી.
શી ખરા, દવાખાને જવું પડશે સવારે.
દવાખાને જજો ને બાટલી બાટલી લઈ આવજો પાછા કોક દવાની.
આ બોલો બોલજો, શું ભેગા કર્યા બધા?
એ લાલભા,
આ બધા વાલજી આવ્યો. થોડો આમ જરા બે હોય એટલે પેલો વાલજી બે. બેસ બેસ બેસ.
મજા વાલી ભાઈ.
મંગાજી આ તે
ના
હાલ બંધ કરો કે તમારે પીપુડી યાર વાત કોકનું મીટિંગમાં શાંતિ બેસવા દે.
આથે કઈ નહીં કરતો.
પેલાને કીધું જ નતું કીધું?
ટેટા એને ફોન કર્યો તો આવે છે.
હા
અલે એને શું કે હરાવી યાર, પીન બખારા ખૂટા જાય યાર તમે.
હા,
પીન બખારા ખૂટા જાય યાર.
નહીં કરે તો હોય આપણે બધા છીએ કે.
પૂછજો વાલજીભાઈ પૂછજો.
અરે બંધ કરો મારો પાણી માણી પીવો.
કોઈ નહીં પીવું, આ ઠંડીનું વધારે થઈ જાવ બાબુ શરદી.
હા રડો પેલો આવે આવશે કઈ કે નહીં આવે? હું કહેતો તો આપણને કહેતો તો
આબા કહેતો તો કે હું આવું છું તો હેડતા તો.
એવું છે. પેલા કીધું તું તો ખરા પાછું મંગાજી કીધું તું એવું છે.
લાવજો પાણી પીવું છે.
ઓ છોકરાને પાણી આલો એ મસ્ત.
ઘેરથી પીને હે ને
પાણી નહીં પીવા દીધું હું ઘેરે.
એટલે પીવા દે વાલજી પાણીમાં થું.
રાતમાં તો પાણી પીવાનું હોય યાર.
મને એક તો હારે
અને લાલભા પાણી પીતે પીતે બહાર લઈ ગયો. હવે કોઈ વ્યસન તો નહીં કરતું, થૂકવા નહીં ગયો.
ના વ્યસન નહીં કરતું, પણ આ તો મોટું મોટું ખંગાળવા જેવું
જીવડું પહેરી ગયું તું મોઢામાં.
તેમાં તાણ ભણવા જાય છે?
ઓવે જવું છે ને હાલ તો હમામ ભણું છું.
કેટલામાં ભણે છે? દસમામાં?
દહમામાં આવ્યો, પછી 11મામાં આવશે ને પછી સીધું 12મું,
હા, બારમું તો કરાવવું જ પડે કે.
બારમાં પછી લાડવા.
હા
હાવ
પછી લાડવા.
મેલામાં લાડવા વેચી દેવાના.
ના ના, અત્યારે તમે પેડા બેડા છોકરા નહીં વેચતો.
ના ના પણ
જો
આવું કર્યું લે.
અને જો પેલો હાલો
જો સેવી ટપાલ આવે જો.
પીજેલો છે કોણ?
હું ના કહેતો તમે જોજો, હવે જોજો.
અલ્યા લાલભા ખોટો મરી જાઓ, નોમ તમારું આવશે હો.
અરે ચાલ ચાલ,
ચાલે. મેં કીધી હતી તો,
પણ તમને મેં ના કીધું તું કહેવા નહીં.
મેં કીધી હતી તો કીધું ચા લેતો આવજે.
આઈ ગયા બધા, આઈ ગયા.
ચા લાવજો પેલા, ચા લાવજો તું.
પણ એના લગતું હતું એટલા મીટિંગ એ.
આ જોજો.
અરે ઉભો કરજો મણકાજી, મણકાજી ઉભો કરો, ઉભો કરો મણકાજી, પકડો.
લાલભા
આ કી યાર નાકમાં ખાણે આવે.
અલે તમે હું છો?
એના ઉપર જ ખાજો ધ્રુવ, એના ઉપર જ ખાઓ.
એના ઉપર ખો એટલે બે શાંતિથી બે હાજો બસ.
પાડાની માફક કરે છે.
વાલજીભાઈ, વાલજીભાઈ, અમે હવે શાલ આવે તો આપણે કાઢીએ ને કઈ એનું ઠેકાણું નહીં.
ઉભા રહો પણ 2 મિનિટ ઉભા રહો,
લેજો કાઢજો એ બાજુ. અલ્યા એ બાજુ કાઢજો ચાલ.
આ બાદ કાઢો ના કાઢો ઢોળી નાખશે.
ઉભા રહો 2 મિનિટ. 1 2 3 4 5 6.
ઓમ સીધો બે.
100 જણા છીએ,
એક પાળી નહીં,
છેલ્લા જણા છીએ. આવે
100 જણા છીએ, પણ એક પાળી હોત તો સારું હતું.
અરે કાઢો પછી લાવ બે ત્રણ ને છ જણા તો થયા.
કાઢવા તો વાંધો નહીં, કોક કરીએ છીએ.
પાડા જેવો પડ્યો છે.
50ની ચાલ આવ્યો, 50 રૂપિયાની.
હા,
50 રૂપિયાની ચાલ આવ્યો.
અને તને કને કીધું ચાલ આવવાનું?
હા, મંગાજે કીધું ચા લેતા આવજો ટેટા ભાઈ.
મી કીધું તું.
પણ માર ડોશી ના મેલો તોય ઘેર જે તમે લઈને હેડ્યા છો, મીટિંગ મી રાખી છે.
સારું લાલભા, તમારે સા બસી
લાલબા જોજે હું મેકાય છે.
ચા જ છે, ચા.
ચાલે ને તમારું.
મોય વેણી તો નહીં આયા લાલભા, જોજો પાછા.
ના ના, એવું નહીં તો મને તરત ખબર પડી જાય. પણ આ તારા હવે મીટિંગમાં કીધું તું શા પીન આપવાનું હતું, ખબર પડતી નહીં તને કે મીટિંગમાં જવાનું છે, પીન ના જવાય?
નહીં પીધો મેં.
આમાં આજથી બોલી કરો, કોનું પીવાનું બંધ કરાવો અહીંથી આજથી.
એ તો મેં એ જ ચર્ચા કરવાની હતી. આપણા આ કીધું ઉત્તરાયણ આવે છે ને આગળ, એમ કે આપણા કુટુંબવાળા કોઈને દારૂ પીવાનું નહીં, કારણ કે તહેવાર આમ આમ નહીં પીતા પણ તહેવાર દાડા બધા પીવું છે, ખબર પડી?
હા હા,
એટલે તહેવારમાં રોજ પીતા હોય અને આ ઉત્તરાયણ પર દારૂ ના પીવાનું.
આ લાલબા ઉતરાણ દાડા બધા ફરવા જજો ને એ ના પાડજો.
હા
ઉતરાણથી દારૂ બંધ.
હા, ઉત્તરાયણ પછી તારે પીવું હોય તો પીજે.
બેટા વાપરી લે.
હા
ના, પછી એને પીવાનો બંધ,
લ્યો
હા, બંધ કરી દે.
બંધ એટલે બંધ.
આ લાલબા બધા ઉતરાણ દાડા ફરવા જજો એ બંધ કરાવો.
હા, લે ચા પી.
અરે ઢોલા ના લાલભા,
હા,
ચાલો ચા.
પકડ તો ફાવશે.
હા
એ તો પીએ પી. રાગ રાગ પી.
લ્યો
પેલા પુરાના લો, તમે મને કાંઈ પીઓ.
આ પીસ ને. ઉતરાણ દાડા ફરવા નહીં જવાનું, બાઈક લઈને, બાઈક લઈને ફરવા નહીં જવાનું.
હા, ના, ફરવા તો જવું તો જવાય, પણ હેમલેટ પહેરીને જવાનું.
શોથી લાલભા ચાલ આવે? કોઈ ચામાં સ્વાદ નહીં કોઈ.
ત્યાં ન લઈને આકડે લાગે ઠરી ગયું છે બધું,
તારી જે ઠીકરું થઈ જતું છે, હું તો એક ગુંટરો પી ગયો
એવું જ છે. પાછો અહીંથી હોટલથી હેડીને આવ્યો હવે ડકતો ડકતો,
એવું લાગે છે.
ઠરી ગયું છે.
કોઈ શાળ આવ્યો ના.
ના કરતા મેં ઘેર મેલી હોય તો ડોશી પાસે તો મજા આવે. પણ આવું
ઉત્તરાયણ લાલબા ઉત્તરાયણની મીટિંગ કરી તમે?
વાહ, જુઓ વાલજીભાઈ,
હું ક્યાં
ઉત્તરાયણમાં આપણા કોઈને કુટુંબવાળાને દારૂ પીવાનું નહીં, બરોબર?
બરોબર.
બરોબર.
ના, દારૂ જોશે, દારૂ મારે જોશે.
હા
પીવાનો દારૂ પીવાનો શિયો બંધ કરાવે છે દારૂ? હા,
હવે જે દારૂ પીવે ને એના આગળ મેકી દે નાક બાર ગોમ બાર.
હા, પછી તને કોઈ વ્યવહારમાં નહીં લઈએ પછી કહેતો ના કાલ દાડા
હા બરોબર.
હવ
ચડી.
દારૂ પીવાનો. તમે ચા બંધ કરી દો, હું દારૂ બંધ કરી દઉં.
એટલે ત્યાં તો કોઈ વ્યસન નહીં લ્યા.
ચા વ્યસન જ છે.
મંગાઈ એવડું બોલે સારું.
ટેટા
હા
બધા જુદો મેલ દે તને.
હા, જુદો હું મેળ કરી તાકાત નહીં.
પહેરવાન છે કે પહેરવાનું?
હા,
પહેરવાન છે?
ઉંમર વધી જાય મારી.
પહેરવાનું છે?
ના.
નહીં પહેરવાનું?
ના.
હાલ તું ઓકે કે ડોશી ઊંઘી છે તારા ઓલે.
હા, મારા ઓલે.
ડોશી ઊંઘી છે. ઉવ્વ.
ઓ પહેરવાના.
તો પછી દારૂ બંધ કરી દેતા.
વાલજીભાઈ, વાલજીભાઈ, એક વાત કહું, એક કોણ પટણ આલો એક કમળ હાલ થઈ કોણ આવી જાય?
હાલ હાલ કે હાલ હાલ
અરે નહીં.
એ કઈ કીધું લે, મેળવા કરી કીધું.
મેલવા નહીં કહેતો. એ રોજ દારૂ બંધ કરવા કે છે.
કઈ
એ પેલા ઠંડીના કોણ પટ્ટા પહેરવાનું કે છે.
હા.
યા એ
હવે આ પહેર દેવાનું.
આમ શાંતિથી વાપર મારી વાત આમ.
હા.
લાલભા, આ દારૂડિયા કુવામાં છે નહીં પડતા પીવું પણ.
તમે હાલ બોલશો નહીં કે હમણાં હાલ બોલશો નહીં કે શાંતિ રાખો, મારી વાત સાંભળો. આપણા કુટુંબમાં કોઈને સાયના દોરી છોકરાને લાવી આલવાની નહીં.
હા હા.
બરોબર કે વાલજીભાઈ?
બરોબર.
કોઈના છોકરાને રોડ પર દોડવા નહીં દેવાના.
હા, આ છોકરો કોઈને જોઈ ઝંડા લઈને એ દોડવા દેવાનો નહીં.
એ નહીં જવા દેવા. હા, એ બરોબર બરોબર.
બરોબર કે મંગાજી? પછી બધો છોકરાને કહી દેવાનું કે પતંગ ગમે તે અટકણો હોય બહાર ઉપર તો ઉતારવા ચડવાનું નહીં.
બરોબર.
નહીં.
બરોબર.
આપણા છોકરાને કહી દેવાના, આપણા કુટુંબ વાળાને ખાસ.
બરોબર.
બરોબર કે?
બરોબર બરોબર, વ્યવહારની વાત છે, બરોબર.
પછી પતંગ બહાર અટકણું હોય તો એને પાડવાની કોશિશ કરવાની નહીં.
નહીં.
અને લુખા ધાબા ઉપર ચડવા નહીં.
અને આમ કઠેરો મારેલો હોય એરા ધાબા ઉપર રહીને ચગાવવાનું અને બને તો ભોય રહીને પતંગ ચગાવવાનું.
બરોબર.
એવું આપણા છોકરાને કહેવાનું.
બરોબર.
હું કીધું છોકરા હોભળું છે ને?
હોભળું છું.
પાછો કટ થઈ જજો તો ચડતો ના પાછો.
બાઈક ઉપર
જો રાવણ કાઢ્યો છે.
હા, એ તો હા, વધારે મને કંટાળો છે, બોલો.
હા, એ કોઈ કહેતા નહીં.
મને ઊંઘ આવી.
એને ઊંઘવા દેજો, આપણા એને ઊંઘવા દે. આપણી મીટિંગ કરો.
આ ઉતરણ પેલા અને રાવણ કાઢ્યો.
અને આપણા છોકરાને ઉત્તરાયણના બે દાડા સુધી જો બહાર મોકલવાનો નહીં.
બરોબર.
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 બહાર જાય તો આ પતંગ કોઈ જગ્યાએ ખડાઈ રહ્યો હોય, કોઈ ચગાવતું હોય તો દોરડી ગળા ઉપર આવી જાય. બરોબર ને?
વાત સાચી છે.
એટલે આપણા કુટુંબમાં કોઈને બહાર નહીં જવા દેવાનું અને બહાર જવું હોય તો હેમલેટ પહેરીને નીકળવાનો અને પેલું લગાવી દેવાનું બાઈકને. આવે છે ને?
હા, બરોબર. પેલું બે બાઈક ને પેલું આવે ને પેલું બે પોખો વાળું હું?
હા.
Wire, wire.
Wire.
છોકરાઓ કહેવાય ને?
Wire wire.
Wire, હા, એ રે વાયર દરેકને બાઈકને લગાવી દેવાનો. આપણે 50 રૂપિયામાં આખું આપણી જિંદગી બચી જાય.
બચી જાય.
50 રૂપિયા ના આવે ને રે?
50 રૂપિયાનું કોઈ
કારણ બધા આપણી જિંદગી બચી જાય યાર.
હું કહું
હા.
તાર ડોશીને કે
ઋષિ નહીં, 50 રૂપિયાનું ઉધો પર એક એક પેક મારી હુઈ જવાનું શાંતિથી. કોઈ દોરિયા નહીં વાગે, કશું નહીં વાગે.
તમે યાર,
લાલભા મેકી દેજો, મેકી દેવ નાથ બાર.
પછી તું કહેતો ના કે મને ના લાલભાઈ આગેવાન થઈને નાથબાર મૂક્યો.
હા, પણ હું ખોટું બોલ્યો કયો? મંગાભાઈ ખોટું બોલ્યો હું?
હું તને હારો સમજીને તારા ઘેર કહેવા આવ્યો મિટિંગનું, નકર એવું દારૂ સમજો હોત તો તને બોલાવો ને કે
ભાઈ વાત સાચી બેટા.
તો મેં તને કીધું કે આ ભાઈ અમારું કુટુંબ.
આપડે ઉતરાણ દાડા પીવાનો નહીં એમ, અને આપું બંધ થઈ જાય પછી.
હા, અને એમ કરતા કરતા રાગ રાગ ઉતરણ ના પીવું તો તારું ભવિષ્ય સુધરે. કેમ સમજતો નહીં?
પણ બારે નહીં લાવવાની પછી.
ડોશી લાવવાની, મારા ડોશી લાવવાની.
અમાર ડોશી તો તને સમજ્યા પણ
દારૂ થાય ને દારૂ એટલે ડોશી આવશે.
હા,
દારૂ કાઢો, ડોશી લાવો.
એવું દારૂ બંધ.
બંધ ને
હા, બંધ બંધ.
કાલ આવવાનાથી.
હા, હાલથી
આજથી જ બંધ.
હા, તો બરોબર, તો બરોબર.
હાલથી બંધ બંધ, દારૂ બંધ,
તારા મગજમાં એક જ રાખવાનું, દારૂ બંધ, ડોશી લાવો.
હા, ગમે તે તારા ગમે તે આવી તારા માટે ઉગી લેવું.
દારૂ બંધ, ડોશી લાવો.
શું કેવું મણભાઈ?
હો, ડોશી લાવો તો બોખી લાવો.
બરોબર બરોબર બરોબર.
બોખી બોખી જે હોય તું તારે એની ચિંતા ના કરતું.
અલે રોધ્યાલા એ કે બોખી ગયા બેરી છે.
હા, તને રોટલા કરી આલે, બીજું શું જોવા તારે?
હા.
તાણ
તારા રોટલા જ કરવાના, પણ બીજું કોઈ કરવાનું નહીં.
અને આ લુગડા ધોઈ આલે, બરોબર કે? પણ તારે લાય છે પાછું ચાલુ ના કરવાનું. શું કેવું મંગાવી?
બરોબર.
ચાલુ કરે કોઈ કારણ પછી
ના કરે.
બોલો બીજું બોલો લાલભા હડો.
આ હતું ને આપણો
બે જણા શરદી થઈ જઈ.
ઉતરાણ આવે છે તે કોઈ જેને મીઠાઈ લાવીને કોઈનું ઊંધિયું લાવવું હોય.
અને લાલભા, સવારે પેલો કૂતરો નખે છે
હા, ભલે શીસડું તો બને નખવું પડે તો
હવે નખવાનું નખવાનું નખવાનું.
શીરો ને શીસડું, પછી ગાયોને થોડું પૂન કરવાનું, પાછો પૂળો પૂળો નાખવાનો.
હમ હમ પૂરો પૂરો નાખ્યું ને.
એમ કહેતા રહ્યો કે તમે તાન
પણ આ પુળા એ દાર પુળા નાખે અને પછી ધાડીએ મેલો ચાલે.
શું કહ્યું? ના, એવું મેલાય આપણા ખેતરમાં પહેરી દે તો એને કાઢવાની પણ ધાર્ય ના મિલાય.
હા.
ધોકા ધારે મેલે જાતો હું.
ના ના,
આ
હા
આમ કરે.
ઈવન હેતરમાં હું મેલું છે ખબર છે?
હા,
ઈવન હેતર ધોકા લઈને આમ પડે છે.
કોણ તમે શાણ જોયા?
ના, એ તો મેં નહીં જોયા કદી.
પેલો આખલો આવ્યો તો ઈયા લાલભા.
ઓય, તો પેલો મારા છે રોય એનો આ પડ્યા આવે.
તાણ એક દા તો અણુ લાયો તો પીને આવતો તો તે તાનો આમ બે પોટ ટોટિયા ઊંસા કરીને ખબર છે?
ઓહો,
પૂછો તો
મંગાઈ આવું બોલ મારે હું હો
પૂછો, આખલા ઉલારી મારે તો.
હા,
નહીં મારો તું બંધ થઈ જાય અત્યારે.
આખો નતો, એ બળદ્યો હતો.
ભાઈ, મારે હું ખોટું બોલ મારે છે, મારે હું
હા, બંધ નહીં બોલે.
પછી આપણે આટલી મીટિંગ છે, મીટિંગ બધા જેને ઊંઘ આવે એને જઈએ કે બીજું કેવું મંગાવી? તમારે કોઈ બે શબ્દ કહેવા હોય તો કયો. હું તો હારે કીધું મણકાઈ.
ના ના બરોબર છે, આ ફાઇનલ હો પણ બધું.
હું તો પૂરા પતંગ ઉડાડો તો ખુલ્લા ધાબામાં ના ઉડાડતો,
વાત સાચી હે.
હા
ના, હું તો નેસાથી જ ઉડાડવાનું છું.
અને ચાઇના બાયના દોરીનું પાછું કહેતો ના.
લાવવી જ નહીં ચાઇના, આપણે સાદી સીધ દોરી લાવવાની.
હા, સાદી જ લાવે.
ચાના લાલભા ચાઇના લાઈ આલવી ના પણ.
હા, તમે ના લાવે, પણ આ તો છોકરો તમને ખબર નહીં અત્યારે.
ના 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 લાવ, એમ તો દહમું ભણતા હોય ના લાવ.
ના ઉડાડે તો બે દાડા હાકું ઉડાડતો, ઉડાડા ના
થોડો છોકરો સમજુ
આપણે એના કઈ દમું જ કરવાનું આ વખત.
નહીં.
દમું છે ને તે ઉતરણ કરવાની જ નહીં, પોર ઉતરણ કરશું.
ના,
બે પતંગ ચકાવા પર કેવું
છોકરું તો ઉડાડે, બે દાડા ઉડાડે છે. હું હળો ને હું
અરે વોચલ લાલબા, હા તો હારા ટકા લાવે.
પણ આપણા વચ્ચે ખરું, પણ એમ નહીં વચ્ચે પણ પેલું પતંગમાં જવાનું હોય ચાંદોદીનું મગજમાં ના બે પાછું વાલજીભાઈ, એટલે હું કહું છું
આખો દાડો ના હોય છે કે યાર.
બરાબર, હેડો ને.
બે દાડા ઉડાડે એટલે પછી પાછું આપણે બેહાડી દેવાનું.
ચલો આ કોક કરો હવે.
ઓને તો કાલથી બંધ, કાલથી ભારીએ ને
કાલથી બંધ ને,
હા.
વાપરી લે.
કાલથી બંધ.
હા.
કાલથી તને પીતે ભારશું ને તો પછી બહાર નીકળી દેવું, ગોમ બહાર,
હા.
કુટુંબમાં બહાર, કુટુંબ બહાર, કુટુંબમાં કોઈ વ્યવહાર નહીં હોનો.
કુટુંબ બહાર.
કુટુંબ બાર.
હા
હવ આ ભાઈ થી બહાર.
જો ભાઈ.
તમારો
હા, મંગળદા
ઓ મા ભાઈ છે.
કોણ છે ત્યાર પછી
ટેટા આપણે જુદું ના પડવું હોય ને તો દારૂ બંધ કરી દેના.
હા. દારૂ બંધ, દારૂ બંધ.
જો
દારૂ બંધ, ડોશી લઈએ.
હારો આનો છે ને મંગાજી, મને હાસુન ઘેર લઈ જઈને ઊંઘાડી દેજો.
ડોશી લાવવાની મારે.
જો લઈ જાઓ અને આટલું મગજમાં લેજો મારું એમ કેવું.
ના ના લેજો મગજમાં.
શું કેવું છોકરા?
વાત સાચી છે તમારી.
બરોબર જી અમે.
હા હા, તો અને તમે પેલું મને પાછો ઊંઘાડો તમે.
તમે મીટિંગ કરો, મને ઊંઘ આવી બરાબરની. ઊંઘ.
અરે પકડીને લઈ જજો અને ઘેર.
હું મોદો પડ્યો.
હા,
ટેટા, એ ટેટા ઊભો થા, ઊભો થા.
હા. હા.
જહાડ ઘેર જઈને ઊંઘી જજો જાય.
ઊંઘો ઊંઘો, હવારે આવ્યો,
અરે ટેટા હેડ,
હવારે આવ્યો.
એટલે હોય ઊંઘવાની જગ્યા નહીં મારા, ડોશી હમણાં આવશે પાછી.
હવે ધોઈકા લઈને ડોશી ફરી વળે કે આ શું ઊંઘ્યો છે કે.
વાલજીભાઈ થોડો ઊભો કરાવજો.
ઊભો થજો.
અલે આ
તમે હું પડી જો આ પીધેલો છો, તમે પીધેલા છો?
એ વાલજીભાઈ પકડજો ને, સહી ના આવે તો.
લાલભા આય લાગે
એ ઊભો થા, ઊભો મરી ગયો. ઓ બા.
સાખીન તો નહીં આ લાલભા રાય.
શરદી ઉધરો થઈ,
તમે આ પીધેલો પણ તમે પીધેલા છો?
શરદી નું ઉધરો મારું, શરીરમાં તાકાત નહીં રહી.
હું શરદી એક તો હું તાકાત નહીં.
આગળ છે હું ઊભો કરો.
મકાઈ ઊભો કરાવજો, આમ પેલો મિલાવી જજો. મિલતા લ્યો લ્યો લ્યો, હું
ઊભો કરજો.
પકડજે લે.
કરાવું.
આવું કા પીતા આટલો બધો
કેટલો પીધો તો અમૂલો પગ ટકતો નહીં, પગ ટકા છે અમૂલો વાલજીભાઈ.
લાલભા આમ બોલાવાય ના.
અલે અલે
જાય તો.
મારા બૂટ છે.
આ જ્યાં
તારા ચપ્પલ લઈ લેવાનો.
ના, હું નહીં લાવે હેડ.
લે.
હેડ હેડ.
પરે પરે પરે.
એ તો જો લાલભા
જો મોર જો માથાની દવા છે.
પી પી ના હેરા હું યેતાને જવું યાર.
ઉભા મારે આબુ છે.
જવું છે?
હા,
આવો અમે જઈને
હા, વાલજીભાઈ આવું તો જોતા.
ભાઈ હેડો, હું એ જાઉં.
અને આ પા તમે ધો નાખજો, કોઈ છોકરા પણ લઈ લેજો પાછું પેલા પેલા.
હા,
ઓ ચાઇના બાયના હોય લઈ લેજો પાછું.
ના ના નહીં લાવો.
હા
હા તાણ હો, આ છોકરાને પાછ મગજમાં રાખજો કીધું એ.
એ હાર આવજો. આવી મીટિંગ કરીએ, સારું કર્યું.
હો હા રડો.
હા હા હા.
આ બધા કીધું તો હારું, પણ આ ટેટીઓ તો મને નહીં લાગતું કે શુદ્ર એ નહીં શુદ્ર મને નહીં લાગતું, પણ તો બે શબ્દ મગજમાં ઉતરી જતો વળી ઉતરી જતો. આ છોકરો આજકાલનો દબાવ બબાવ પડ્યું ના, એના માટે આ પહેલી મિટિંગ કરી મેં મહિના મોરી.